Ankleshwar શહેર તેમજ એલસીબી પોલીસે બે અલગ અલગ સ્થળોએ દરોડા પાડીને સાડા ત્રણ લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એલસીબીએ એક દારૂના સ્થળ પર રખેવાળી કરનારને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કરાયા હતા. અંકલેશ્વરના કાગદીવાડ વિસ્તારમાં ઇંગ્લિશ દારૂનો વેપલો કરતા રીઢા બુટલેગર સુજાત ખાન ઉર્ફે સજ્જુને ત્યાં Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ તેમજ Bharuch એલસીબી એમ બંને પોલીસ ટુકડીઓએ અલગ અલગ રેડ દરમિયાન ઇંગ્લિશ દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસના સર્વેલન્સ વિભાગની ટુકડીઓ કાગદીવાડમાં આવેલ કબ્રસ્તાનના મુખ્ય ગેટ પાસે આવેલ બે જૂના મકાનની બાજુમાં દિવાલ નજીક ખુલ્લી જગ્યામાં ઇંગ્લિશ દારૂનો ધંધો ચાલી રહ્યો છે તેવી બાતમીના આધારે રેડ કરતા રીઢા બુટલેગર સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ તથા તુફેલ સલીમ મલેકને ત્યાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની જુદી જુદી બ્રાન્ડોની નાની મોટી બોટલો તેમજ બિયરના ટીન મળીને કુલ રૂપિયા બે લાખ એકવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બુટલેગર સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ તથા તુફેલ સલીમ મલેકને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે Bharuch એલસીબી પોલીસની ટુકડી Ankleshwar થી ઉમરવાડા રોડ ઉપર આવેલ નર્મદા ક્લીનટેક કંપની સામે આવેલ વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં નવા બનતા મકાન ખાતે રેડ કરી રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ લાખનો દારૂનો જથ્થો સાથે એક ઇસમને અટકાયત કરી હતી. Bharuch એલસીબી પોલીસની ટુકડી પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે Ankleshwar થી ઉમરવાડા રોડ ઉપર આવેલ નર્મદા ક્લીન ટેક કંપની સામે આવેલ વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં નવા બનતા મકાનમાં સજ્જુ ઉર્ફે સુજાત ખાન પઠાણ નાઓ ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે અને ત્યાં મકાન પર એક રખેવાળ હાજર છે તેવી બાતમીના આધારે રેડ કરી વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન કુલ નંગ એક હજાર બાણું, જેની કિંમત રૂપિયા એક લાખ સત્યાવીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી મોહમ્મદ અશદ અસલમ શેખ નામના ઈસમને ઝડપી પાડ્યો હતો.